પાટણની પ્રભુતા એ આ નવલત્રીનું પ્રથમ સોપાન કે જ્યાંથી સિદ્ધરાજ જયસિંહની ગાથાનો પ્રારંભ થાય છે. રાજા કર્ણદેવ મૃત્યુશૈયા પર છે. તેનો પુત્ર જયદેવ રાજ્યની ધુરા સંભાળવા માટે ખૂબ નાનો છે. રાજપૂતો અને જૈનો વચ્ચે સંઘર્ષમય વાતાવરણ છે. રાજમહેલમાં અનેક કાવાદાવા અને ષડયંત્રો રચાઈ રહ્યા છે, જેના પર રાજ્યના બાહોશ મંત્રી મુંજાલ મહેતાની બાજ નજર છે. રાણી મિનળદેવી જૈન છે અને હાલમાં મુંજલ મહેતાની મદદથી રાજ્યનો કારભાર સંભાળી રહ્યા છે. એક તરફ જૈન મુનિ આનંદસુરી છે, જે મિનળદેવીની મદદથી પાટણને જૈન રાજ્ય બનાવવા માટે કંઈ પણ કરી છૂટવા તત્પર છે, તો બીજી તરફ કર્ણદેવના સાવકાભાઈ દેવપ્રસાદ છે, જેમને આ મંજૂર નથી. રાણી કોઈ પણ ભોગે પોતાના પુત્રને રાજગાદી અને સત્તા મળે તેમ ઈચ્છે છે. તેમાં તેમને મુંજાલ મહેતા જેવા મુત્સદ્દી અને દેશપ્રેમી મંત્રી સાથ આપે છે. લગ્ન પહેલાંથી મુંજાલના વ્યક્તિત્વથી આકર્ષાયેલા મિનળદેવીને સત્તા હાથમાં આવતા મુંજલ મહેતા ખટકવા લાગે છે. આનંદસુરીના પ્રભાવમાં આવી મિનળદેવી મુંજલ મહેતા અને દેવીપ્રસાદને પાટણથી દૂર રાખવા અનેક ષડયંત્રો રચે છે. દેવપ્રસાદે મૃત માનેલી પત્ની હંસા, જે મિનળદેવીની કેદમાં હોય છે, તેને દેવપ્રસાદને રોકવા તે ઉપયોગ કરે છે. મુંજાલ મહેતાને કેદ કરતા પાટણની પ્રજા ભડકે છે. આનંદસુરીના ષડયંત્રના પરિણામે દેવપ્રસાદ અને હંસાનું મૃત્યુ થાય છે અને તેમનો પુત્ર ત્રિભુવનપાળ વેર લેવાના સોગંદ લે છે. ત્રિભુવનપાળ અને મુંજાલ મહેતાની સાથે જોઈ રાણીને સત્તા પોતાના હાથમાંથી જતી દેખાય છે. ત્રિભુવન પોતાની ભત્રીજી પ્રસન્નને પ્રેમ કરે છે. એ હકીકત જાણતી રાણી તેનો ઉપયોગ કરી ત્રિભુવનને નમાવવા ઈચ્છે છે, પણ પ્રસન્ન તેમની વાત માનવાનો ઇનકાર કરતા મિનળદેવી ફાવતા નથી. તેમને પોતાની ભૂલ સમજાય છે. ભૂતકાળમાં તેમણે જેને ચાહ્યા હતા તે દિવસો યાદ કરી અને મુંજાલ મહેતાને પાટણ પર પ્રભાવ પારખી તે ખરા દિલથી આ દેશભક્ત મંત્રીની માફી માંગે છે અને પાટણ માટે જ જીવવા મરવાના શપથ લે. ત્રિભુવન અને પ્રસન્નના લગ્ન થાય છે અને મુંજાલના સૂચનથી ત્રિભુવનપાળ રાજ્યના દંડનાયકનો કાર્યભાર સંભાળે છે. સ્નેહ, રહસ્ય, રાજખટપટ, મુત્સદગીરી, કુટિલ દાવપેચથી સભર આ નવલકથાના લોકોના મન પર અમીટ છાપ છોડે છે. નમસ્કાર મિત્રો, ભાગ 2 જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો.